નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આવતીકાલે લોકસભા ચૂંટણીનું મતદાન થવાનું છે, ત્યારે છોટાઉદેપુર મત વિસ્તારમાં આવતા નર્મદા જિલ્લાનું તંત્ર મહિનાઓ અગાઉથી લોકસભા ચૂંટણીને લઈને એક પછી એક મિટિંગો અને ચર્ચાઓ કરી રહ્યું હતું. જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્વેતાબેન તેવટિયા અને તેમના સહયોગી ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ ચૂંટણીને લઈને ખૂબ જ ઝીણવટભરી ચર્ચાઓ અને આયોજન થઈ રહ્યા છે તેવી પ્રેસ નોટો જિલ્લાના માહિતી વિભાગ દ્વારા છાસવારે પ્રસારિત કરાતી હતી. આજે 6ઠ્ઠી મેની સવારે જ્યારે મતદાન કર્મચારીઓને તેમના ફરજ સ્થળો ઉપર રવાના કરાયા, ત્યારે પણ બૂથ ઉપરની વ્યવસ્થાઓ અને ચૂંટણી માટેની જરૂરી સામગ્રીઓનું લાંબુ લિસ્ટ માહિતી વિભાગ દ્વારા જારી કરાયું હતું. પણ નર્મદા જિલ્લાના ચૂંટણી તંત્રની તૈયારીઓના દાવામાં કેટલું તથ્ય છે એ જોવા માટે નર્મદા લાઈવ જ્યારે જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાના લાલ ટાવર પાસે આવેલા ચાર જેટલા બૂથની મુલાકાત કરતા મતદાન મથકની 100 મીટર હદ માટેના જે પટ્ટાઓ પાડવામાં આવે છે તે કોઈ પણ પોલિંગ સ્ટેશન ઉપર જણાયા નહોતા. આ બાબતે જ્યારે મતદાન મથક નંબર 140/304 ફરજ પરના પ્રિસાઇડિંગ અધિકારીને પૂછતા તેમણે કહ્યું કે અમારી પાસે આ કામ કરવા માટે કોઈ માણસ નથી. એ સિવાય પણ પ્રાયોજના વહીવટદારની કચેરીમાં આવેલા મતદાન મથક અને મામલતદાર કચેરીની બિલકુલ સામે આવેલા મતદાન મથકની 100 મીટરની ત્રિજ્યામાં કોઈપણ હદ નિશાન કરેલા જોવા મળ્યા નહોતા. મતદાનના દિવસે જે તે પક્ષના ટેકેદારો દ્વારા મતદાન મથક સુધી મતદાતાઓને લઈ જવા માટે સ્પર્ધા થતી હોય છે, ત્યારે ચૂંટણી મતદાન કેન્દ્રથી 100 મીટરની અંદર કેટલાક નિયમો ચૂંટણી પંચ દ્વારા લાગુ કરવામાં આવે છે, પરંતુ જો 100 મીટર હદનું નિશાન જ કરવામાં ન આવે ત્યારે કોઈપણ જાતના નિયમોનું પાલન થશે નહીં અને ફરજ પરના પોલીસ કર્મચારીઓ, સુરક્ષા કર્મચારીઓ સાથે અન્ય લોકોને ઘર્ષણના બનાવો બનવાની પણ શક્યતા રહેલી છે. એ સિવાય પણ સંવેદનશીલ મતદાન મથક તરીકે ગણવામાં આવેલા ટેકરા ફળિયાના પ્રાથમિક શાળાના મતદાન કેન્દ્રની આસપાસ પણ 100 મીટરની કોઈ ત્રિજ્યા કે કોઈ નિશાન પાડેલું રાત્રિના 8 વાગ્યા સુધી જોવા મળતું નથી. ત્યારે નર્મદા જિલ્લાના ચૂંટણી તંત્ર દ્વારા સુચારુ વહીવટની ફૂલ ગુલાબી વાતો વચ્ચે ગ્રાઉન્ડની આ હકીકત.
ત્યારે
નર્મદા લાઈવે નાંદોદના પ્રાંત અધિકારી સાથે ટેલિફોનિક વાતચીતમાં આ બાબતે પ્રશ્ન કરતા તેમણે કહ્યું હતું કે અમે કરાવી દઈએ છીએ, પરંતુ સાંજ પડી ગઈ છે, પટ્ટા પાડવામાં આવ્યા નથી. ત્યારે લોકસભાની ચૂંટણીને લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્રની આ છે તૈયારીઓની ગ્રાઉન્ડની રિયાલિટી. વધુ સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.